સમાજ સેવા સંઘ સુરતના મહિલા મંડળ દ્વારા રવિવારના રોજ હલ્દી કંકુમનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
SURAT શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારની સૌભાગ્યવતી બહેનો માટે હલ્દી કંકુમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પછીના પંદર દિવસ સુધી કંકુ હલ્દી રસમ નિભાવવામાં આવે છે. ઉમરા પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરતના મહિલા મંડળ દ્વારા આયોજિત હલ્દી કંકુમનો કાર્યક્રમ મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી. એકબીજાના કપાળે હલ્દી અને કંકુનો તિલક કરી તલ સાંકળીને ગોળની આપલે પણ કરતા હોય છે અને પોતાનું અખંડ સૌભાગ્ય રહે એ માટે પ્રાર્થના પણ કરતા હોય છે.
મારું નામ સ્મિતા ચંદ્રેશ શિંદે છે. હું નાયક મરાઠા સમાજ સેવા સંઘની સદસ્ય છું. તેમજ હું જહાંગીરપુરા ખાતે આવેલી ગુરુકુલ સ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિકમાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. મરાઠી હોવાનો મને ખૂબ જ ગર્વ છે. આજે મહારાષ્ટ્રીયન લોકોનો તહેવાર ગણાતો હલ્દી કંકુનો તહેવાર અહીં નાયક મરાઠા સમાજ સેવા સંઘ તરફથી ઉજવવામાં આવી રહેલો છે. તેમાં હજારોની સંખ્યામાં નાયક મરાઠા સમાજ સેવા સંઘમાં મરાઠી સ્ત્રીઓ એકબીજાને હલદ કંકુનો તિલક લગાવી મા દુર્ગાની આરાધના કરે છે. કંકુ એટલે રક્ત, જે માનવ શરીરમાં પ્રાણ પૂરે છે, અને હળદ એટલે દરેક રોગોનો ઉપચાર. એટલે અહીં ઉપસ્થિત દરેક મહિલાઓ ભગવાન પાસે પ્રાર્થના કરે છે કે તેમની સારી તંદુરસ્તી રહે અને તેમનું અખંડ સૌભાગ્ય માટે ભગવાનને આશીર્વાદ માંગે છે. તેમજ આ પ્રસંગે મરાઠીમાં વાન સ્વરૂપે મહિલાઓ એકબીજાને ગિફ્ટ આપે છે અને આ પ્રસંગની આ રીતે અહીંયા ઉજવણી કરવામાં આવી રહી છે.
પૂનમ કદમ છે. હું ગાવ કાવલેથી છું. જે નાયક મરાઠા સમાજ સેવા સંઘ તરફથી જે આજે પ્રોગ્રામ થયો છે, એકદમ વ્યવસ્થિત થયો છે. સવારથી લઈને સાંજ સુધીમાં એકદમ વ્યવસ્થિત થયું છે અને અત્યારે બી બધી લેડીઝો એકદમ વ્યવસ્થિત રીતે બધું કાર્યક્રમ પાર પાડે છે. એના માટે અમે આભારી છે ગણેશ સાવંત સરને.